નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે એક વૃદ્ધે ગળે ફાંસો ખાઈ લેતા મોત નીપજ્યું. મૃતદેહને સરકારી હોસ્પિટલ તળાજા ખાતે ખસેડવામાં આવ્યો. તળાજા તાલુકાના સરતાનપર બંદરગામ ખાતે એક આધેડે ગળે ફાંસો ખાઈ લેતા મોત થયું હતું. મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર આત્મહત્યાના બનાવો બની રહ્યા છે. તાજેતરમાં જ ગળાફાંસો ખાઈને મોતને વહાલું કર્યું હોય તેવા ત્રણ જેટલા બનાવ બની ચૂક્યા છે. ત્યારે આજે પણ તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે રહેતા અશોકભાઈ ગોવિંદભાઈ ચુડાસમાએ કોઈ પણ અગમ્ય કારણોસર પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ લેતા તેમનું મોત થયું હતું. તેમના મૃતદેહને અંદાજે 4 કલાકે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તેઓને તપાસ કરી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોક છવાયો હતો. SAMRAT SAMACHAR TALAJA.